Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શા માટે કેવડાને ભગવાન શિવે શ્રાપ આપ્યો હતો, સાથે સાથે ભગવાન બ્રહ્માજીને પણ ભગવાન શિવે શ્રાપ આપ્યો હતો। આખા વર્ષમાં ફક્ત એક જ દિવસ શા માટે કેવડો ચડાવાય છે? બીજા બધા દિવસોમાં શા માટે ભગવાન શિવને કેવડો ચડાવવો વર્જિત છે? તેની પાછળ શું કથા છે તે આપણે જોઈશું। ભગવાન શિવ ભોળાનાથ કહેવાય છે કારણ કે તે જલ્દી પ્રસન્ન થાય છે। પુરાણની કથા અનુસાર એકવાર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુમાં સૌથી શ્રેષ્ઠ કોણ છે તે વાત પર વિવાદ થયો। તેના સમાધાન રૂપે ભગવાન શિવે જ્યોતિર્મય લિંગ સ્વરૂપ ધારણ કર્યું અને કહ્યું કે જે સૌથી પહેલા તેના શરૂઆત અને અંતને શોધી કાઢશે તે સૌથી શ્રેષ્ઠ કહેવાશે। અંતનો છેડો ન મળતા ભગવાન વિષ્ણુ પાછા ફરે છે અને ભગવાન શિવની માફી માંગે છે અને કહે છે કે તમે જ આદિ છો અને તમે જ અંત છો। જ્યારે ભગવાન બ્રહ્મા પણ શોધી શકતા નથી, પરંતુ અહંકારના કારણે તે હારનો સ્વીકાર કરવાના બદલે ભગવાન શિવને કહે છે કે તેમને લિંગનો છેડો મળી ગયો છે। આ વાતને સાબિત કરવા માટે તેને કેતકી અર્થાત કેવડાના ફૂલને સાક્ષી રૂપે રજૂ કર્યું। કેતકીના ફૂલે જુઠ્ઠાણામાં ભગવાન બ્રહ્માજીને સાથ આપ્યો। ભગવાન શિવ તો આ બધું જાણતા હતા, આથી તેને બ્રહ્માને પોતાનું સત્ય કહેવા કહ્યું। આથી બ્રહ્માનો બધો અહંકાર ઓગળી જાય છે। આમ અસત્ય બોલવાના કારણે ભગવાન શિવ બ્રહ્માને શ્રાપ આપે છે કે બધા દેવતાઓની પૂજા થશે, પરંતુ તમને સંપૂર્ણ સન્માન ક્યારેય નહીં મળે, ભલે તમે સૃષ્ટિનું નિર્માણ કર્યું હોય। આ સાથે સાથે ભગવાન શિવે કેવડાના ફૂલને પણ શ્રાપ આપ્યો કે જ્યારે જ્યારે મારી પૂજા થશે કોઈ પણ સ્વરૂપે તારો ઉપયોગ થશે નહીં, અને જો કોઈ પણ તારો ઉપયોગ મારી પૂજામાં કરશે તો તેને તેની પૂજાનું ફળ નહીં મળે। આથી કેવડાના ફૂલને વર્જિત માનવામાં આવે છે। પરંતુ ભાદરવા સુદ ત્રીજના દિવસે માતા પાર્વતી ભગવાન શિવને પામવા માટે અજાણતા જ ઉપવાસ કરે છે। માટીમાંથી તેની મૂર્તિ બનાવે છે અને અજાણતા જ કેવડાનું ફૂલ ચઢાવે છે। આમ શ્રદ્ધાથી કરવામાં આવેલી પૂજાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને માતા પાર્વતીને પત્ની તરીકે સ્વીકારે છે અને આ એક જ દિવસ કેવડાનું ફૂલ ચઢાવવાની બધા ભક્તને અનુમતિ આપે છે. આથી ફક્ત ભાદરવા સુદ ત્રીજના દિવસે જ ભગવાન શિવને કેવડો ચઢે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.